ભાવનગર બે આરોપીઓને રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ, ફરિયાદીને ક્લસ્ટર કોઓર્ડિનેટર તરીકેની નોકરીમાં પુનઃસ્થાપિત કરવા, બાકી રહેલો પગાર ચૂકવવા તથા તેમના સામે કોઈ પોલીસ ફરિયાદ ન કરવાની બાબતે આરોપી દશરથસિંહ પાંચાભાઈ ચૌહાણે રૂપિયા બે લાખની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી દ્વારા ગોઠવાયેલા છટકામાં આરોપીએ ફરિયાદીના મિત્ર સાથે ચર્ચા કરીને લાંચના રૂપિયા ઋતુરાજસિંહ ધીરુભાઈ પરમાર, જીગરભાઈ જયંતિભાઈ ઠક્કર અને વિરેન્દ્ર પ્રહલાદસિંહ ગોહિલ મારફતે સ્વીકારવાની સૂચના આપી હતી. છટકા દરમિયાન આરોપી ઋતુરાજસિંહ ધીરુભાઈ પરમાર અને જીગરભાઈ જયંતિભાઈ ઠક્કરે લાંચની રકમ સ્વીકારી લેતા જ સ્થળ પરથી રંગે હાથ ઝડપાઈ ગયા હતા. એસીબી મુજબ, તમામ આરોપીઓએ મળીને તેમના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર રીતે લાંચની માંગણી કરી હતી. એસીબી દ્વારા બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને ફરાર બે આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.